ઓમ વિષ્ણવે નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે ગરુડ પુરાણ અધ્યાય -6 સાંભળીશું. ગરુડજીએ પૂછ્યું, હે ભગવાન શ્રીહરિ, કર્મને આધીન જીવ નરકના દુઃખો ભોગવીને આવ્યા પછી ફરીથી માતાના ઉદરમાં કેવી રીતે ઉત્પન્ન થાય છે અને ગર્ભાદિનું દુઃખ કેવી રીતે ભોગવે છે તે મને વિસ્તારથી સમજાવવાની કૃપા કરો. ભગવાન શ્રીહરિ બોલ્યા, હે ગરુડજી, માતાના ઉદરમાં દેહનો થતો ક્રમિક વિકાસ, જીવે સહેવા પડતા દુઃખો મિશ્ર થઈને જે રીતે જીવનો દેહ ઉત્પન્ન થાય છે તે સઘળું હું તમને વિસ્તારથી સમજાવું છું. રજોદર્શન થાય ત્યારે ઇન્દ્રની બ્રહ્મ હત્યાના પાપથી પહેલા 3 દિવસે પાપીઓનો દેહ ઉત્પન્ન થાય છે. ઇન્દ્રે બ્રહ્મ હત્યા કરીને એ હત્યાના પાપને વહેંચી નાખી ત્યાગી દીધું છે. એ વહેંચણી આ પ્રમાણે થયેલ છે. રજોદર્શનના પહેલા દિવસે સ્ત્રીને ચાંડાલીની, બીજા દિવસે બ્રહ્મઘાતીની તથા ત્રીજા દિવસે ધોબણ જાણવી. ચાંડાલીની તથા બ્રહ્મઘાતિનીને સ્પર્શનો દોષ લાગે છે, તેમ છતાં નરકમાંથી આવીને આ લોકમાં જન્મ ધારણ કરનારા પાતકીઓ આ 3 દિવસમાં માના ઉદરમાં ગર્ભરૂપે સ્થાપિત થાય છે. ઈશ્વર કૃપાથી પોતાના કર્મોને આધીન દેહ સર્જન માટે પુરુષના વીર્યબિંદુના આધારે જીવ સ્ત્રીના ઉદરમાં દાખલ થાય છે. એક રાત્રિ બાદ સ્ત્રીનું અને પુરુષનું વીર્ય પરસ્પર મિશ્ર થાય છે. 5 રાત્રિ બાદ તેનો આકાર વર્તુળ રૂપે થાય છે. 10 રાત્રિ પછી તેનું ફળ કઠણ અને બોર જેવડું થાય છે. ત્યારબાદ એ દેહ જેવા ઘાટે લંબાકાર યાની ઈંડા જેવા આકારે થાય છે. એક મહિનો થાય ત્યારે જીવને માથું પ્રાપ્ત થાય છે. 2 મહિના પછી હાથ વગેરે અવયવો પ્રાપ્ત થાય છે. ત્રીજા મહિને એ ગર્ભને નખ, વાળ, હાડકાં, ચામડી તથા લિંગ, નાક, કાન વગેરે ઉત્પન્ન થાય છે. 4 મહિના પૂરા થતાં જ તેમાં 7 ધાતુઓ ઉદ્ભવે છે. પાંચમા મહિને તેને ભૂખ તરસની ઉત્પત્તિ થાય છે. છઠ્ઠા મહિને તે ઓરથી વીંટળાય છે અને શ્વાસોશ્વાસની ક્રિયા ચાલુ કરે છે. તે સ્ત્રીની જમણી કુખે હલનચલન ચાલુ કરી દે છે. સ્ત્રીએ ખાધેલા પીધેલા પદાર્થો વડે તેની સમસ્ત ધાતુઓને પુષ્ટિ મળે છે. તે ગર્ભ સ્ત્રીઓના ઉદરમાં જ્યાં વિષ્ઠા અને મૂતર હોય તેવા નિંદિત સ્થાને રહે છે. ત્યાં વાસ મારનારા અનેક જાતના કૃમિઓ ભૂખથી પીડાઈને એ કોમળ ગર્ભને પળે પળ ચટકા ભર્યા કરે છે. તેથી ગર્ભને અનેક યાતનાઓ સહેવી પડે છે. આથી તે મૂર્છિત થઈ જાય છે. ગર્ભવતી સ્ત્રીએ કડવા, ઊના કે તીખા, ખારા, ખાટા આદિ જે પદાર્થો ખાધા હોય તેનો રસ એ ગર્ભના કોમળ શરીરને સ્પર્શે છે ત્યારે તેને અતિશય વેદના થાય છે. જરાયથી ફસાયેલા આંતરડા દ્વારા આવૃત થાય છે.
આ રીતે ગર્ભાશયમાં સ્ત્રીની જમણી કુખમાં રહેવા છતાં જેમ એક પક્ષી પિંજરામાં પરાધીન હોવાથી બહાર નીકળવામાં અસમર્થ હોય તેમ તેનાથી પોતાનું અંગ આડું અવળું ફેરવી શકાતું નથી. આ રીતે જીવ ત્યાં વાસ કરે છે ત્યાં જ તેને દેવયોગે પૂર્વના પોતાના 100 જન્મોના કર્મોનું સ્મરણ થાય છે. ત્યારે ત્યાં નિશાસો નાખતો પડ્યો રહે છે. ત્યાં જીવને કોઈ પણ જાતનું સુખ નસીબમાં હોતું નથી. તે લાંબા શ્વાસો પણ લઈ શકતો નથી. ત્યાર પછી આત્મસાક્ષાત્કાર પામેલા સપ્તધાતુઓના 7 બંધનોથી યુક્ત એવો એ ગર્ભવાસી જીવ હાથ જોડી અને યાચના કરી અને શ્રીહરિએ તેને ઉદરમાં પૂર્યો છે તે બાબતમાં દીનતાપૂર્વક શ્રીહરિને સ્તુતિગાન કરે છે. સાતમા મહિને તેને જ્ઞાન પ્રાપ્ત થવા છતાંય ગર્ભસ્થળે અનેક જાતના કર્મને લીધે યમદેવની સલાહ મુજબ કંપતો લાચારીના કારણે એકદમ દીન બની જાય છે અને ત્યાં નરકના કીડાની જેમ જ આમ તેમ ફરતો રહે છે. જીવ ભગવાન શ્રીહરિને સ્તુતિ કરતો કહે છે, હે હરિ, હે vishnu, હું તમારા શરણે છું, કેમ કે આપ સમસ્ત જગતના આધાર છો અને સમસ્ત પાપોના નાશ કરનારા છો. આપના શરણે આવનાર પર આપ દયા દાખવો છો. હે નારાયણ, આપની માયાથી મોહ પામીને હું દેહ, સ્ત્રી, પુત્ર આદિના અહંકારે તથા મમતાથી આ સંસારમાં ફરી પ્રવેશ્યો છું. આ સંસારમાં મેં અગાઉ ઘણા પુણ્ય પાપો કર્યા. અંતકાળે મારો દેહ બળ્યો. મેં સંપાદિત કરેલ સંપત્તિના ભાગલા પડ્યા. હે પ્રભુ, જો હું અહીંથી છૂટીશ તો આપનું ભજન કરીશ, આપના ચરણોનું સ્મરણ કરીશ. હું એવું સાધન કરીશ કે મારે આ ભવફેરામાં ફરીથી આવવું ન પડે અને મારી મુક્તિ થઈ જાય. હે દયાનિધિ, વિષ્ઠા તથા મૂત્રના ખાડામાં પડ્યો હોવા છતાં હું જઠરાગ્નિથી પીડાઉં છું. હે ભગવાન, હું અહીંથી બહાર નીકળવા માંગુ છું. હે પ્રભુ, મને અહીંથી ક્યારે છોડાવશો? દયાળુ પ્રભુએ મને આ જ્ઞાન આપ્યું છે, આથી આપની શરણમાં હું આવ્યો છું. હે દયાળુ, મારે આ સંસાર ફરીથી જોઈતો નથી. વળી એ જીવ ફરીથી કહે છે, હે દયાનિધિ, ગર્ભવાસમાંથી હું મુક્ત થઈને ફરીથી જન્મ લેવા માંગતો નથી, કારણ કે જન્મ લઉં તો હું ફરીથી નક્કી દુષ્ટ કૃત્યો કરીને બુરી ગતિ પ્રાપ્ત કરવાનો. મારે આ મહાકલેશયુક્ત ગર્ભવાસમાં રહેવું પડે તેની મને ચિંતા નથી, કારણ કે અહીં તો હું નિર્ભય બનીને માત્ર આપનો જ આશ્રય કરીશ અને એ રીતે સંસાર દુઃખથી સ્વયં ઉદ્ધાર પામીશ. ત્યારે ભગવાન શ્રી હરિએ કહ્યું, હે ગરુડ, આ પ્રમાણે ગર્ભમાંથી બહાર આવ્યા પછીની જીવની સ્થિતિ મારું સ્તવન કરવા છતાં 10 મહિના થાય ત્યારે તે જીને પ્રસૂતિકાળે ઉદરમાં ઉત્પન્ન થયેલા વાયુ ગર્ભનું મોં નીચું ફરી ઉદરમાંથી બહાર ધકેલે છે. એ વાયુના સ્પર્શથી તરત જ નીચી ડોકે અત્યંત પીડા પામીને યોનિ દ્વારેથી બહાર નીકળે છે. જ્યારે ગર્ભમાં હતો ત્યારે ઉત્પન્ન થયેલ જ્ઞાન અને વૈરાગ્ય બહાર આવતા જ નાશ પામે છે.
આમ જીવ આ લોકમાં જન્મીને નરક તેમજ મળમૂત્રની પથારીમાં નરકના કીડાની જેમ રહીને ગર્ભાવસ્થામાં પ્રાપ્ત થયેલ આત્મસાક્ષાતરૂપી જ્ઞાનનો નાશ થવાથી વિપરીત થયેલું જાણીને તે રડવા લાગે છે. હે ગરુડ, ગર્ભ, સ્મશાન, વ્યાધિગ્રસ્તત્વ તેમજ પુરાણનું વાંચન થાય ત્યારે મનુષ્યમાં વૈરાગ્ય ઉત્પન્ન થાય છે. જો એ વૈરાગ્યમાં કાયમ રચ્યો પચ્યો રહે તો તેને માટે માયાના બંધનમાંથી છૂટવું અત્યંત સહેલું છે. કર્મના ફળ ભોગવ્યા પછી ગર્ભમાંથી મુક્ત થતી વખતે ભગવાનની માયાથી તે મોહ પામે છે. આ માયામાં ગૂંચવાઈને યાની પરાધીનપણે કશું જ બોલ્યા વિના આલ્યાવસ્થાના દુઃખો ભોગવે છે. બાળકના મનની વાત જાણવા આસક્ત સગા તેનું પોષણ કરે છે, છતાં તેના મનમાં શું છે તે તેમને સૂઝતું નથી. કેમ કે દુઃખ અને ભૂખથી બાળક પોતાના મનની વાતને કહી શકતું નથી, તે રડવા લાગે છે. ત્યારે માતા પિતા તેને દૂધ આદિ આપે છે. આમ તેનું પાલન થાય છે. અપવિત્ર હોવા છતાં માકડ આદિ જીવોવાળી પથારીમાં સૂઈ રહેવું પડે છે. પોતાના શરીરે ખંજવાળ આવે કે અન્ય કારણોસર તેને અન્યત્ર ખસવું હોય કે જવું હોય તેમજ અન્ય શારીરિક ચેષ્ટાઓ અંગે તે ઘણું જ અસમર્થ છે. આવા કારણોથી તેના કોમળ નાજુક દેહને મચ્છર, ડાંસ, માકડ, ચાચડ આદિ કરડે છે અને દુઃખ આપે છે. આ રીતે શિશુ પૌગંડાવસ્થામાં અનેક જાતના દુઃખો ભોગવ્યા બાદ તે યૌવનાવસ્થા પ્રાપ્ત કરે છે. આ અવસ્થામાં અન્યાયીપણે તે ધન સંપાદિત કરે છે. આ અવસ્થામાં દુર્વ્યસનમાં આસક્ત થઈને તે નીચની સંગતિ કરે છે તથા વિષયોમાં પ્રીતિ ધરાવવાના કારણે શાસ્ત્રો તેમજ સંત સમાગમનો દ્વેષ બની જાય છે. આ સઘળી ભગવાનની જ માયા છે. આમ સ્ત્રીઓને દેખતા શીખે છે. સ્ત્રીઓને જોતાં જ આંખોમાં કટાક્ષ આદિ ભાવોને નિરખતા તેમજ અજિતેન્દ્રિયપણાને કારણે દીવામાં જેમ પતંગિયું પડે તેમ વિષય લોભથી પ્રેરાઈ અને નરકમાં પડે છે. હરણ, હાથી, ભમરો, પતંગિયું તથા માછલું આ પાંચ પ્રાણીઓ માત્ર અનેક વિષયના ભોગી અર્થાત હરણ કાન, હાથી સ્પર્શ, પતંગિયું રૂપ, માછલી જીહ્વા અને ભમરો સુગંધીને પ્રિય માને છે. આ પ્રાણીઓ માત્ર એક એક વિષયની પ્રીતિને કારણે નાશ પામે છે. વળી પોતાના નાશ માટે અન્ય કામી પુરુષ સાથે કલેશ કરે છે. કલેશ કરે ત્યારે જે બળવાન હોય તે નિર્બળને નબળા હાથીને બળવાન હાથી મારે તેમ મારે છે. હે ગરુડ, સર્વજન્મોમાં અત્યંત દુર્લભ મનુષ્ય દેહ પ્રાપ્ત થવા છતાંય મૂર્ખાઓ પોતાના મનુષ્ય તત્વને વેડફે છે, તે મહાપાપી છે. હે ગરુડ, અનંત યોનિઓમાં ભટકતા ભટકતા કર્માનુસાર પૃથ્વીલોકમાં મનુષ્યને જન્મ મળે છે.
તેમાંય બ્રાહ્મણનો જન્મ તે મળવો અતિ દુર્લભ છે. એ જન્મ મળ્યો હોવા છતાં જે માત્ર એનું પોષણ કરે છે અને ઇન્દ્રિયોને લાડ લડાવે છે તેના હાથમાં આવેલું અમૃત ઢોળાઈ ગયું છે આમ માનવું. આ યાની તેણે પોતાના જન્મને સાર્થક કર્યો નથી, પણ જન્મને વેડફી નાખ્યો છે તેમ સમજવું. પછી વૃદ્ધાવસ્થા આવતા અનેક જાતના દુઃખો વેઠીને તે મૃત્યુ પામી અગાઉની જેમ જ નરકે પડે છે. હે ગરુડ, આ રીતે અનેકવાર આ પવિત્ર ભૂમિ પર જન્મીને નરકે જવાની કર્મ રચનામાં પાપીઓ ફસાય છે. તેને વૈરાગ્ય થતો નથી, કારણ કે મારી પાર પામી ન શકાય તેવી માયામાં તે મોહ પામે છે. હે ગરુડ, જેની પાછળ ઉત્તર ક્રિયાઓ કે કર્મો ન થયા હોય તેની નરકમાં કઈ ગતિ થાય છે તે મેં તમને વિગતવારથી વિસ્તારથી સમજાવ્યું. હવે તમે શું જાણવા માંગો છો? ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોદ્ધારે ગાર્ભજન્માદિ દુઃખ નિરૂપણો નામ ષષ્ઠોધ્યાય સમાપ્તમ. બોલો vishnu ભગવાનની જય. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ગરુડ પુરાણ અધ્યાય 6 સાંભળ્યો. વીડિયો પસંદ આવે તો લાઇક, શેર તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વે ભક્તોને મારા જય shree krishna.